નિરોણા ખાતે કચ્છી કારીગરોને પ્રોત્સાહન મળે તેવા હેતુ સાથે 28 સ્ટોલ ધરાવતા ગ્રામ હાટનું ધારાસભ્યના હસ્તે ઉદ્ઘાટન. નિરોણાથી વિમલ ભાનુશાલીનો એક વિસ્તૃત અહેવાલ. નખત્રાણા તાલુકાના નિરોણા ગામની સ્થાનિક વિવિધ આઠ પ્રકારની કળાના કારીગરોને રોજગારી મળી શકે તેવા પ્રયાસના ભાગરૂપે પ્રવાસન વિભાગ દ્વારા 5 કરોડના ખર્ચે તૈયાર કરાયેલ 28 સ્ટોલ ધરાવતા ગ્રામ હાટનું વિધિવત ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. નિરોણાના હસ્તકળાના કારીગરો એક જ સ્થળે તેમના દ્વારા તૈયાર થયેલી વિવિધ કચ્છી કળાની ચીજવસ્તુઓનું વેચાણ થાય અને કલા કારીગરીને સારું વળતર મળે તેવા હેતુ સાથે પ્રવાસન વિભાગે આ નવું સાહસ શરૂ કર્યું છે, જેનું ઉદ્ઘાટન ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાના હસ્તે કરવામાં આવ્યું હતું. જેમાં રોગાન આર્ટ, કોપર બેલ, લેધર વર્ક, લાખકળા, આહિર ભરતકામ, વણાટકામ, મૂર્તિકાર અને વુડન આર્ટના કારીગરો પોતાના સ્ટોલમાં ડેમો બતાવ્યા હતા. આ પ્રસંગે સ્થાનિક કલાકાર મોહમ્મદભાઈ કુંભાર, કરમશીભાઈ જોગણિયા સહિતના કલાકારોએ જોડિયા પાવા, ઢોલક સહિતના વાદ્યો સાથે કચ્છી સંગીતની રંગત જમાવી હતી. પદ્મશ્રી ગફુરભાઈ ખત્રીના ભાઈ સુમારભાઈનું આ તકે વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. નખત્રાણા તાલુકા પંચાયતના પ્રમુખ ભાવના પટેલ, જિલ્લા પંચાયતના સદસ્ય કરસનસિંહ જાડેજા, તાલુકા પંચાયતના ઉપપ્રમુખ દક્ષાબેન બારુ, કારોબારી ચેરમેન ઉત્પલસિંહ જાડેજા, સામાજિક ન્યાય સમિતિના ચેરમેન લીલાબેન મહેશ્વરી, સરપંચ સંગઠનના સંયોજક ઇકબાલ ઘાંચી, તુષાર ગોસ્વામી, ઓમ આહિર, હુસેન ખલીફા, નરેન્દ્રસિંહ જાડેજા, ડાયાભાઈ પટેલ, ગજુભા જાડેજા, રાજેશ પટેલ, જિલ્લા આયોજન અધિકારી જે કે ચાવડા, તાલુકા વિકાસ અધિકારી દીક્ષિત ઠક્કર, નવીન મારવાડા, એનટી આહિર, સરપંચ દીપેશ પોકાર અને ધ્રુવી ઉમરાણીયા સહિતના લોકો જોડાયા હતા.